હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે હવે જઈ રહ્યા છીએ બાંડિયાબેલીથી સુરજ દેવળ મંદિર, જેનું અંતર છે ચોવીસ કિલોમીટર અને એ અમારે કાપતા સુડતાલીસ મિનિટ જેવો ટાઈમ લાગશે. તો જોડાયેલા રહો અમારી સાથે અને કુદરતી વાતાવરણનો નજારો લ્યો. આ વિડીયોમાં મિત્રો તમને જોવા મળશે કુદરતી વાતાવરણ, ખેતરો. તો જોડાયેલા રહેજો અમારી સાથે. અત્યારે અમે બાંડિયાબેલી મંદિરથી નીકળી ગયા છીએ. અત્યારે અમે ફોરેસ્ટ એરિયામાં છીએ. તમે જોઈ શકો છો બે સાઈડ બહુ જ સરસ ગ્રીનરી છે. મંદિર દર્શન કરવામાં ખૂબ જ મજા આવી. એકદમ સરસ કુદરતી વાતાવરણ અને શાંત વાતાવરણ હતું. ગામડાની મીઠી સફર આપણને સિમ્પલ લાઈફસ્ટાઈલ અને નેચરલ લાઈફની ફીલ કરાવે છે. જુઓ, અમે જ્યારે નાના હતા ત્યાં અમે આને ગાડા માર્ગ કહેતા હતા. આ સ્થળો બહુ જ જૂના છે અને ઐતિહાસિક છે. લગભગ સાતમ આઠમ અને તહેવારની રજા પર લોકો અહીંયા દર્શન કરવા આવે છે. લોકો પોતાના ફેમિલી સાથે, મિત્રો સાથે આવી રીતે અહીંયા આવે છે, ફરે છે અને દર્શન કરી અને દિવ્યતા અનુભવે છે. મજા આવે છે લોકોને ફરવાની, કારણ કે સિટીની ભાગદોડ કરતાં અહીં એકદમ શાંત વાતાવરણ હોય છે, કુદરતી, અને મજા આવે છે લોકોને. નાના બાળકો હોય તો સિટી જોયું હોય, એ જ્યારે આવું ગામડું જુએ તો એને એક અલગ જ લાગે છે. એના કારણે એના પણ અનુભવ મળે છે લોકો, છોકરાઓને પણ. હવે અમે મેઇન રોડ પર ચડી ગયા છીએ. અમે જે રીતે થાન થઈને આવ્યા હતા એ રીતે જ હવે અમે પરત ફરીશું. ત્રેવીસ કિલોમીટરનું અંતર છે, સુડતાલીસ કિલોમીટર જેટલો, સુડતાલીસ મિનિટ જેટલો ટાઈમ લાગશે આમાં. હવે રોડ એકદમ શાનદાર આવશે, હવે કોઈ પ્રોબ્લેમ નથી. આ સુરજ દેવળ મંદિર છે એ ચોટીલાની નિયર બાય છે. તો જે પણ મિત્રોને આવવું હોય, તમે સુરજ દેવળ મંદિર લખશો તો તમને મેપમાં ચોટીલાથી દેખાડી દેશે. જો મિત્રો, અમે આવી ગયા છીએ સુરજ દેવળ રોડ ઉપર. અહીં પણ એકદમ કુદરતી વાતાવરણનો તમને અનુભવ થશે. અત્યારે તહેવાર છે એટલે અહીં થોડીક ભીડ છે, બાકી તો અહીં ભીડ બહુ લિમિટેડ હોય છે, તો મજા આવે તમને.
હજી ટ્રાફિક થોડુંક દેખાઈ રહ્યો છે આમાં. જોઈએ ક્યાં આગળ સુધી આપણે પાર્ક કરી શકીએ ત્યાં સુધી ગાડીને લઈ જઈશું. પછી પાર્ક કરીને વોકિંગ કરીને મંદિર સુધી જઈશું આપણે. તો જોતા રહેજો. જો સામે છે એ મંદિરનો મેઇન ગેટ છે સુરજ દેવળનો. ગાડીનું પાર્કિંગ મળી ગયું છે અમને. તો હવે અમે જઈએ છીએ મંદિરમાં દર્શન કરવા. જો વિડીયો શૂટિંગ એલાઉડ હશે તો અમે ટ્રાય કરશું કે તમને પણ દેખાડી શકીએ, નહીં તો તમને બહારથી કુદરતી નજારા તો દેખાડશું જ. જો આ છે મંદિર, સરસ મસ્ત બનાવેલ છે. અહીં તમને જમવાની પણ અત્યારે વ્યવસ્થા હોય છે, તહેવાર છે એ માટે. બાકી તમારે આરામ કરવાની એવી સુવિધા છે. આ જો પાછળનું છે મંદિરનો ભાગ. અહીં પણ મોટું મેદાન છે, બાળકો માટે થોડીક રાઇડ્સ ને એવું રાખેલ છે ફ્રી ઓફ ચાર્જ. તો બાળકો અહીં રમે છે અત્યારે. પાછળ નદી છે. આ છે કુદરતી નજારો. જુઓ, ખેતરો છે દૂર દૂર સુધી અને એની પાછળ નદી છે, જે તમને નહીં દેખાતી હોય પણ હું જોઈ શકું છું. મંદિર બહુ જ સરસ છે, સુંદર વ્યવસ્થા છે. તમે આવો તો તમને બહુ મજા આવશે. પાર્કિંગની પણ સારી સુવિધા છે. જો આ મંદિરમાં ઈમુ પણ રાખેલા છે, પક્ષીઓને પણ સાચવે છે આ લોકો. ગાયનો તબેલો પણ છે. અહીં માણસો આવે છે, ડોનેશન પણ આપે છે. અને વારે તહેવાર હોય કે પૂનમ કે હોય ત્યાં પણ અહીંયા આ લોકો અન્નક્ષેત્ર ચલાવતા હશે. હવે અમે ત્યાંથી રિટર્ન થઈ ગયા છીએ રાજકોટ માટે. વરસાદી વાતાવરણ હતું, પણ અમને નડ્યું નથી. છેલ્લે છેલ્લે જતા જતા ત્યાં વરસાદ પડ્યો છે, પણ અમને હવે કોઈ તકલીફ નથી. દોસ્તો, આજે અમે સવારથી લઈને સાંજ સુધીમાં અમે સુરત રાજકોટથી અમે ચરિયા મહાદેવ ગયા, ત્યાંથી પછી અમે બાંડિયાબેલી, બાંડિયાબેલીથી સુરજ દેવળ, એવી રીતે ત્રણ જગ્યાના અમે દર્શન કરીએ છીએ મંદિરના, જે ત્રણે અમે જોયેલ નહોતા, પણ બહુ મજા આવી છે. તો તમે પણ તમારા મિત્રો અને ફેમિલી સાથે ફ્રી હો તો તહેવારોમાં અહીં આવજો. ગુજરાતના સૌરાષ્ટ્રમાં ચોટીલાની બાજુમાં આવશે આ. જોતા રહ્યો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.